હા, અરે બધી તૈયારી થઈ ગઈ છે. હા, બસ હવે ખાલી મારે મારા કપડાં લેવા જવાનું બાકી છે. હમ કઈ જગ્યાએ? હા હા, પણ હવે એટલું બધું તો મારાથી કેમ અવાય? આ માથે લગ્ન છે અને બધું કામ મારી માથે છે.
હેતલ વહુ,
સારું ચાલ, હું તને પછી ફોન કરું. હા
આ શું બેઠા બેઠા ફોન ઘુમાડો છો? તમને ખબર છે કે પંદર દિવસ બાકી છે, કેટલી તૈયારીઓ કરવાની છે, છતાંય આ આરામથી બેઠા બેઠા ફોન ઉપર વાતો કરો છો.
મમ્મી, આ તમે જે લિસ્ટ આપ્યું હતું ને એમાંથી અડધી વસ્તુ તો તૈયાર થઈ ગઈ છે, હવે થોડીક જ બાકી છે. એ પણ તમને પૂછી પૂછીને કરવું પડે ને મારે.
વાહ, મને પૂછી પૂછીને કરવું પડે. તમને કહ્યું તો છે કે તમે તમારી રીતે કરી શકો છો, છતાંય છતાંય તમે મને પૂછો છો. અને ક્યારે પતાવશો? આ પંદર દિવસ તો આમ ચપટીમાં નીકળી જશે.
સાચી વાત છે તમારી, પણ અમુક વસ્તુમાં મને ખબર ન પડે એ વસ્તુ તો તમને પૂછવી કે નહીં?
પૂછવી પડે, પૂછવી પડે અને બધી તૈયારી કરવી પડે. પણ સાંભળો, આ મહારાજનું લિસ્ટ મેં મહારાજને મોકલાવી દીધું છે અને એમને કહ્યું છે કે બધો જ સામાન હું લઈ આવવાનો છું, એટલે આપણે એની કોઈ ચિંતા નથી. રસોઈયાનું બધું જ કામ તમારા પપ્પાજીને સોંપ્યું છે અને તમારા હસબન્ડ અને મારો પ્રિય દીકરો અશોક, એને કોઈ વસ્તુમાં કોઈ ગતાગમ છે નહીં, એના કપડાં લેવાનું પણ ભાન નથી. આ દરજીનો સવારથી પાંચ વાર ફોન આવી ગયા છે કે તમારા દીકરાને મોકલો અને આ કપડાં લઈ જાય, પણ એનાય ઠેકાણા નથી.
પણ એ કામમાં હશે એટલે નહીં પહોંચ્યા હોય. એની જગ્યાએ એવું લાગશે તો હું કપડાં લઈ આવીશ એને.
હા, આ નવ વાગ્યા છે, તારા પપ્પાજી, દેવેન અને અશોક ત્રણેય નીકળી ગયા છે. પણ ના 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 ના, દેવેન તો ઘરમાં જ છે, હું ભૂલી જાઉં છું આ કામમાં ને કામમાં. દેવેન હવે નીકળશે ઓફિસ જવા, એવું હોય ને તો એને કહી દઉં છું કે અશોકના કપડાં ત્યાંથી લઈ લે, કારણ કે આ રોજ રોજનું લાગ્યું. આ કેમ કરીશું? મને તો ચિંતા થાય છે, આ બધા કામ કેમ પતાવીશું?
મમ્મી, હા તમે શું કરવા ચિંતા કરો છો? હું છું ને, થઈ જશે બધું. અને ભેગા મળીને કામ કરીશું ને તો ફટાફટ થઈ જશે. આ લગ્નવાળું ઘર છે એટલે થોડી ઘણી તો ભાગમ દોડ રહેશે તે.
સાચી વાત છે. અને તને ખબર છે, આજે પેલા સરલા કાકી આવવાના છે. એ કહેતા હતા કે જે વસ્તુ તમારે ચડાવવાની છે વહુને એ બધી મને બતાવી દો, કંઈ ખૂટતું કરતું હોય તો તમને કહી દઉં. અને ખાસ સરલા કાકીને છે ને આખું લિસ્ટ જે મેં બનાવ્યું છે ને એ પણ બતાવી દેજે, કારણ કે અત્યાર સુધીમાં સો લગ્ન કરાવી ચૂકી છે, એ કોઈ વસ્તુમાં ચૂક કરે એમ નથી. અને જો ભૂલે ચૂકે આપણે કંઈ ભૂલી જઈશું ને તો હેતલ બહુ દોસ્તના ટોપલા તમારા અને મારા માથે આવશે અને બધાની વચ્ચે બોલશે ને એ અલગ.
સાચી વાત છે. આ સરલા કાકી તો મોકો જોઈને જ બેઠા હોય કે ક્યારે આની ભૂલ થાય ને ક્યારે બધા વચ્ચે આને ટોકો.
ખાસ તો.
પણ હું છે ને એને એક મોકો પણ નહીં આપું આપણી ભૂલ કાઢવાનો.
અને સાંભળો, ગ્રહ સાતકમાં છે ને આપણે ચોકલેટો વેચવાની છે, એટલે એના પેકિંગ પણ તૈયાર કરી દેજો. અને ખાસ માંડવા મુહૂર્તમાં આપણા સરલા કાકી કહેતા હતા કે નિમિષાને અને આપણી પેલી મીરા અને બધાને બોલાવવા પડશે, એટલે એ બધા આવશે એટલે એ લોકોને જે આપણે આપવાનું હોય કે એ બધી વસ્તુ આજે પૂછી લેજે અને પછી જ આપણે લિસ્ટ બીજું બનાવી દઈશું ફાઇનલ, બરાબર?
ઓકે. અને મારે તમને એ પૂછવાનું હતું કે કંકોત્રીમાં જે- જેટલા સગાવાલા છે એ બધાના નામ તો આવી ગયા છે ને?
અરે બધી વેચાઈ ગઈ છે, વીસ ટકા બાકી છે, એ તો હું ને તારા પપ્પા હમણાં બે દિવસમાં બધી વેચી આવીશું.
હા, તો હું એ જ કહું છું કે વીસ ટકા બાકી છે એમાંથી કોઈ ભૂલાય નહીં, નહીં તો કહેશે કે જો જાણી જોઈને અમને ભૂલી ગયા.
હા, એકદમ સાચું કહ્યું. એવું થાય તો પાછું આપણે સાંભળવાનું થશે એના કરતાં. અને ઘરમાં છેલ્લો પ્રસંગ છે એટલે બધી જ જાતની ચિંતા છે.
સાચી વાત છે મમ્મી તમારી. આ ઘરમાં પ્રસંગ હોય ને એટલે કાંઈકનું કાંઈક તો આવતું જ હોય. આમાં છે ને થોડી કઈ ભૂલ થાય ને તો આપણું આયું બનશે.
હા, અને આ છેલ્લો પ્રસંગ છે, રંગે ચંગે ઉજવવો છે. નાની વહુ લઈને આવી રહી છું, પછી તો તમારા બાળક આવશે અને એનો પ્રસંગ આવશે ત્યારની વાત ત્યારે ત્યારે તો અમે આ દુનિયામાં હોઈશું કે નહીં એ નથી ખબર.
હમ મમ્મી, આવું શું કરવા બોલો છો? હા, અમારા બાળકને તમારે મોટા કરીને જ જવાનું છે. અને હજી આમ પણ તમને કંઈ થાય એવું તો લાગતું નથી.
હા, એ વાત બરાબર છે, કાંઈ લાગતું નથી, પણ શરીરનો કોઈ ભરોસો નહીં, ક્યારે શું થઈ જાય.
પણ
પણ છોડ આ બધી વાતને નેવે મૂકતું. હવે આપણે એક જ કામ કરવાનું છે, આપણે લોકોએ ફરજિયાત બધી તૈયારી એવી રીતે કરવાની છે ને કે જરાક પણ કચાશ ન રહેવી જોઈએ. અને સાંભળો, મેં નક્કી કર્યું છે કે લગ્નના આગલા પાંચ દિવસમાં રસોઈયાને ત્યાંથી જ રસોઈ આવશે, એટલે રસોઈની આપણને માથાકૂટ ન રહે.
સાચી વાત છે, એટલે આપણે બધી તૈયારી ઉપર ફોકસ કરી શકીએ.
હા, અને સાંભળો હવે, અ, હું શું કહું છું કે કાલે છે ને મારી સાડીને બધું જે આવી ગયું છે ને એને તમે કબાટમાં મૂકી દો, ત્યાં સુધી હું બીજા કામ પતાવી દઉં.
હા.
હા.
એટલી તૈયારી કરવાની, પંદર દીની વાર છે લગ્નને. દામિની,
શું છે?
હું શું છે? કઈ બાજુ આલી તું? ક્યાંય નથી જવાનું હમણાં.
અ, શું ક્યાંય નથી જવાનું? શું વાત છે?
અરે આ તારા લગ્નને પંદર દીની જ વાર છે, હજી ઘરમાં કેટલી તૈયારીઓ કરવાની છે તને ખબર છે ને?
હા, તો મને ખબર છે, બધા ઓર્ડર દેવાઈ ગયા છે ને હવે વસ્તુઓ કલેક્ટ કરવાની છે. હવે શું બાકી છે?
એ જ હાસુ છે ને, દુકાનોમાં જઈ જઈને બધું બધું તારે જોવું તો પડશે ને કે આ લેવું ને આ લેવું, એમાં જ ટાઈમ લાગવાનો છે. અને હું તને શું કહેતી હતી, તું ભલે ને આ નાની વહુ બનીને જા, પણ જોજે હો, ધ્યાન રાખજે.
શું?
હા, તારી હાહુને અને આ મારા જમાઈને ને બધાને છે ને આમ મુઠ્ઠીમાં રાખજે તું તારે, કાંઈ ઢીલું પોસું નહીં મૂકતી તું તારે.
મમ્મી, તમે શું કામનું ટેન્શન લ્યો છો?
તમે છે ને હવે ટેન્શન ફ્રી થઈ જાઓ. આ તમે મને જેમ કહ્યું છે ને હું એમ જ કરીશ.
બસ, આ છે ને એને કોઈ મોકો નહીં દેતી કે તને કામવાળીની જેમ રાખે, ધ્યાન રાખજે.
અરે એમ થોડી કામવાળીની જેમ રાખે? અરે નાની વહુ બનાવીને લઈ જાય છે, નોકરાણી બનાવીને થોડી. અત્યાર સુધી બધા એ ઘરમાં કામ કરતા જ હતા ને, તો હવે મારી પાસેથી શું કામ આશા રાખે?
એન શાંતિથી મોડા સુધી આરામ કરવાનો, આખો દિવસ ફ્રી રહેવાનું, થાય એટલું જ કામ કરવાનું ને તૈયાર થઈને ટીપટોપ થઈને રહેવાનું. એટલે છે ને મારે જમાઈને તું આમ આમ ટાસકા જેવી લાગે ને તારા ઉપર પ્રેમ જ આવ્યા કરે હો.
એની ઉપાધિ ના કરો. એમને તો છે ને મારી આગળ પાછળ ફરતા કરી દઈશ. હું કહું ને એટલું જ પાણી પીવે.
બસ, હું તને એ જ કહેવાની હતી ને બાકી તો તું ઉપાધિ નહીં કરતી. તારા ઘરમાં કાંઈ પણ ગમે ત્યારે થાય ને સીધો મને ફોન જ કરી દેવાનો, તો તારે એસી મિનિટે હું ત્યાં આવી જાય.
પણ મમ્મી, આપણે જે કરી રહ્યા છીએ યોગ્ય તો છે ને? I mean, તમે જે રીતે મને રહેવાનું કહ્યું છે.
જો બેટા, અત્યારે છે ને બધાયના ઘરમાં છોકરાની વહુ એ રીતે જ રહેશે. તને ખબર છે ને, આપણે આ સોસાયટીમાં જો ઓલા લીલી માસીના છોકરાની વહુને કેમ રાખે? અરે કોઈ દી હુતી નથી જગાડી, સવાર મોડી ઉઠે ને તોય કાંઈ ન કે. એમ તારે શીખી જવાનું. અત્યારની છોડીઓ કોઈ કામ ન કરે અને હરેક ઘરમાં કામવાળી હોય તો ઠીક, આપણે મા દીકરી છીએ ને એટલે આપણે આપણું કામ કરી લઈએ. આ તો હું પોગી રહું, તારી હાઉથી તો કામ નથી થતું, ઉપર જતા એનું તારે બધું કરવું પડશે.
હું એકલી શું કામ કરું? મારી જેઠાણી પણ છે ને, એ કરશે. હું કાંઈ થોડી ત્યાં કામ કરવા જાઉં છું, બધાના ઢસડા ઢસડવા જાઉં છું.
બસ, એ ભલે કામ ઢેડા કરે, તારે એની સામું નહીં જોવાનું. આમે એ મોટી છે તો એને વધારે ગહાવાનું હોય. આપણે ને એને તૈયાર ઉપર જવાનું ને ભાણે જમી લેવાનું.
સારું, હવે તમે જુઓ કે હું શું કરું છું. આ તમે જેમ કહ્યું છે ને એ જ પ્રમાણે ચાલીશ. કંઈ પણ પ્રોબ્લેમ હશે ને તો તમને ફોન કરી દઈશ.
બસ, એટલે લોકોને ખબર પડે, થોડીક બીક રહે કે આ દામિનીની માં છે ને જો આવશે ને તો આપણે બાદ છે, કારણ કે દામિની તો હજી નાની છે અને આમે તારી ઉંમર નાની છે એટલે તને વધારે જોર દે જ નહીં કામ બાબતમાં. અને છે ને બધે ફરી આવજે, પછી કાંઈ જાતી જિંદગી ફરવા અમારે જેમ ન જવાનું હોય. અત્યારે એને તમારું શરીર કામ કરતા બધે હરિયાવો ફરી આવો. અને શ્રીદેવને કહેવાનું મોટા ટૂરની ટિકિટ લઈ લે.
હું કહું એની કરતાં તમે જ કહી દીધું હોત તો. હું કહીશ તો એને એમ થશે કે આ કેટલી ડિમાન્ડિંગ છે, જ્યારે જોઉં ત્યારે ડિમાન્ડ જ કરતી હોય છે.
એ વાત તારી હાચી છે, પણ હાલને કાંઈ નહીં, એ તો જમાઈ મળશે ને તો એને મીઠી જુબાને કહી દે કે જો જમાઈ, અત્યારે તમારા ફરવાના દિવસો છે, આમ ફરી લેજો. કાલ સવાર જો તમારા માં હું હવે અમે થોડા ફરવા જવાના છીએ, બરાબર ને?
એમ તો મારા સાસુનો સ્વભાવ છે ને થોડો નરમ લાગે છે, ગુસ્સાવાળા નથી લાગતા.
એ તો છે ને અહીંયા બધું સારું લાગે, ત્યાં જાન પછી ખબર પડશે કે તારી હાહુ કેવી છે. હમ
કોને ખબર, હવે તો ત્યાં જઈને પછી ખબર પડે. દેવેનનો ફોન આવ્યો હતો, એમને મને મળવા બોલાવી છે.
એવું છે?
હા.
તો કાંઈ નહીં, તારી રીતે બધી વાતો કરી જ લેજે, મારે કાંઈ કેવું ન પડે.
સારું, કરી લઈશ.
હા
તમે તમારી રસોઈ બનાવી નાખી? હવે દેવેનને મળવા જાઉં છું તો જમીને જ આવીશ.
હા, તો એમ કરજે ને, અમારે રસોઈ હું બનાવીએ ખાટું, એક પાર્સલ લેતા આવજે ને બે ત્રણ સમોસા ને એકાદું પકોડું, એટલે થઈ જાહે.
સારું, તો એવું કરીશ. બીજું કાંઈ લાવું?
આ આ બીજું કાંઈ નથી લાવવું, બધું તમને શીખવાડવું પડે કે તું આમ કરજે. તારી માં એટલી હોશિયાર છે પણ તારામાં તો જરાય સાટો નથી એવો અક્કલનો.
મમ્મી, બધા કાંઈ થોડી પેટમાંથી શીખીને આવે? આ તમારે શીખવાડવું પડે તો એમાં શું થઈ ગયું? અ, તમે મમ્મી છો, તમારે મને શીખવાડવાનું.
એટલી મોટી થઈ ઢાણા જેવડી, એટલે અત્યારથી હું શીખવાડતી આવું છું તો એ હજી નથી શીખી. આ બધું કહેવાનું ન હોય, એકવાર કીધું હોય ને તો એ બધું ધ્યાનમાં રખાય. સમય આવે ને કે પટ દેખાનું કામ થઈ જવું જોવે.
ઓકે બાબા, ઓકે. હવે કેટલું લેક્ચર આપશો? હવે તમારી પરમિશન હોય તો હું જાઉં.
હા તો જાજે, પણ એક બીજી વાત સાંભળી લે. આ દેવેને છે ને કે માર્કેટમાં લઈ જાજે ને બે હારા પર્સ લેવરાઈ લેજે મોંઘા માયલા, તા માણામાં મૂકવા થાય.
સારું, હવે જોકે એમને તો લે જ રાખ્યું હશે, પણ છતાંય હું વાત કરી દઈશ. હમ.
હારું, બધું શીખવાડવું પડે. અમારા જમાનામાં તમારી માએ કાંઈ નહોતું શીખવાડ્યું, કેટલું ભેગું કરી લીધું લગ્ન આવ્યા ત્યાં.
દેવેન, આપણામાં કહેવાય છે કે એકવાર લગ્ન નક્કી થઈ જાય, લગ્નના દિવસ નજીક આવી જાય ને પછી છોકરા એને છોકરીએ ના મળવું જોઈએ.
બોલો, લગ્નની તૈયારી ક્યાં સુધી પહોંચી છે?
ઓલમોસ્ટ તો થઈ ગઈ છે.
તો તૈયારી કરવા માટે અમુક વસ્તુ આપણે સાથે લેવા જવી પડશે, અમુક વસ્તુમાં આપણે એકાબીજાની પસંદગીની જરૂર પડશે. તો નહીં ભેગું થવાનું, નહીં મળવાનું, નહીં સાથે જવું પડે?
મળવાનું ને, પણ કામ માટે મળવાનું. આ તો હું ખાલી વાત કરતી હતી. મેં એવું ક્યાં કહ્યું કે આપણે નથી મળવાનું?
વાત કરતી હતી કે તારે મળવું નથી હવે લગ્ન સુધી?
લગ્ન સુધી તો હું એકલી રહું ને, કારણ કે પછી તો મારે તમારી સાથે રહેવાનું છે.
એટલે એમ કે ને કે હું કહેતી નહોતી, હું કહું જ છું એમ.
હું કવ જ છું.
હોશિયારી.
તમારી તૈયારી કેમ ચાલે છે? બધું ડન?
બસ આ કપડાં સિલાઈમાં મૂક્યા છે, હવે સિલાઈવાળો ટાઈમે આપી દે તો ઠીક છે, નકર લગ્નમાં કપડાં
સિલાઈ રેડીમેડ લેવાના હોય ને?
રેડીમેડ નથી લીધા, જાતે કાપડ સિલેક્ટ કરીને એની ડિઝાઇન સિલેક્ટ કરીને બનાવડાવ્યા છે સ્પેશિયલી તમારા લગ્ન માટે.
મારા લગ્ન માટે કે આપણા?
એટલે મારા લગ્ન, આપણા.
હા. શીટ,
શું થયું?
આ બધી તૈયારીઓ કરી પણ આ ત્રણ ચાર છે ને સાદા ડ્રેસ લેવું ભૂલી ગઈ.
બોલો, મને અહીંયા સુધી વિશ્વાસ હતો, એટલે અહીંયા સુધી વિશ્વાસ રાખીને મેં પાંચ ડ્રેસ ખરીદ્યા છે. હવે એ તને પસંદ આવે છે કે નથી આવતા એ મારે જોવાનું છે.
બસ તો પછી મને વિશ્વાસ હતો. તમને આ સુધી વિશ્વાસ હતો કે નહીં? મને અહીંયા સુધી વિશ્વાસ હતો કે હું જે વસ્તુ ભૂલી ગઈ છે તમે ઓલરેડી કરી લીધી હશે.
એક એકના જવાબ પાછા મળે છે, એ કોઈમાં ફોલ્ટ નીકળતો નથી, નકર હમણાં પકડું.
ના જોઈએ ને fault. I am the best.
વેમમાં ના રહ્યો મેડમ.
તો હજુ પંદર દિવસની વાર છે, કંઈક નવા જૂની કરવું તો થઈ શકે. I mean, તમારે લગ્ન કેન્સલ કરવા હોય, હજુ વિચાર કરી લેજો. પંદર દિવસ છે, પંદર દિવસ.
તને શેની હવા શેની છે? હે, આપણે અરેન્જ મેરેજ છે.
તો
આ લવ મેરેજ વાળા વ્યક્તિઓ આવી રીતના વાત કરતા હોય છે કે તને એવું લાગતું હોય તો આમ કરી નાખજે, તને આવું લાગતું હોય તો આમ થાય, વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી, સમજ્યા?
પણ હું તો એક મોકો આપતી હતી કે તમારી પાસે હજુ એક મોકો છે.
તો મને એવું લાગે છે કે તને હું પસંદ નહીં હોઉં અને કદાચ બીજો છોકરો તને પસંદ હોય તો મારા પાસેથી છટકવા માંગતી હોય.
ના ના, એવું કાંઈ તો નથી. આટલી બધી ખરીદી કરી નાખી છે, એટલા બધા પૈસા વાપરી નાખ્યા છે, હવે થોડી ને ડિસિઝન ફેરવાય.
એ ખરીદી તો બીજા પાછળ પણ ખરીદી કરી શકાય ને.
આ ના ના, મને કાંઈ વાંધો નથી. આ તો તમે એવી રીતે વાત કરી એટલે મને થયું કે તમને
જોયું, તને કાંઈ વાંધો હોતો જ નથી કોઈ વાતમાં. ક્યારે એવું નહીં કે આને આને આપણે જતાવીએ કે ના ના હું તમને પ્રેમ કરું છું.
ઓહ, હમણાં તો કહેતા હતા ને કે આપણે અરેન્જ મેરેજ છે, તો એનું શું થયું?
તું ક્યારેય કોઈ વાતમાં પાછળ આગળ પાછળ કરે છે? હા એ હા, ના એ ના, હા એ હા, ના એ ના.
બધી વાતમાં છે ને ખીજાવાની જરૂર નથી. અત્યારે તો એટલું ખીજાવ છો, લગ્ન પછી તો કેટલું ખીજાશો?
પછી ખીજાવા માટે ટાઈમ જ નહીં હોય ને.
કેમ?
પછી તને સાચવવાની, વરસ દોઢ વરસ પછી તને ને તારું ને મારું બેનું પાર્સલ સાચવવાનું.
ઓ એક્સક્યુઝ મી, આમાં છોકરાની વાત ક્યાં વચ્ચે આવી? અ, અ, અત્યારે કઈ છોકરા બોકરા ના હોય, શાંતિ.
તો કાંઈ નહીં, પચાસ વર્ષ પછી કરશું.
કંઈ પણ બોલો છો.
તો તું કંઈ પણ જ બોલે છે.
સારું, છોડો એ બધી વાત.
હમ.
આ ઓફિસે જવાનું હતું ને, તો અહીંયા કેમ બોલાવી?
એ જ કે આ લગ્નની તૈયારી તારી કેવી ચાલે છે, કાંઈ જરૂર છે કે નહીં, અને કાંઈ અટકતું તો નથી ને?
કંઈ નથી અટકતું, બધું ડન છે.
અને ખાસ તો મેન તને મળવા માટે
મારા કાર મેકઅપ કર્યો હોય મેં.
એને
it's okay, તમે કરી શકો.
તો આપણે થોડો સમય છે મારી પાસે, કંઈક કેફે બેફેમાં જઈએ.
હમ હમ જઈએ ને, પણ અ, ક્યાં લઈ જશો? I mean, કયા કેફેમાં લઈ જશો?
વધારે તો મને આઈડિયા નથી, આપણે જોઈએ.
ફાઇન, મારે શું છે, મારે તો તમારી સાથે આવવું છે ને. ચાલો, ગાડી ક્યાં મૂકી છે? અહીંયા લાવશો કે?
ના, આપણે ત્યાં જઈશું.
સારું.
હા મમ્મી, બસ જો નવરી થઈને બેઠી છું. નવરી થઈને એટલે નાહી ધોઈને મેકઅપ કરીને બેઠી છું. કામ નથી કર્યું હજુ, મને કોઈ કાંઈ કીધું જ નથી, તો પછી શું કરું? હા, આ છોડો ને, મારે અત્યારે છે ને એના વિશે કાંઈ વાત નથી કરવી. આ, હા, અત્યારે તો બધું બરાબર ચાલી રહ્યું છે. હમ આ સારું, ચાલો, હું તમને પછી ફોન કરીશ.
દામિની બેટા, હા, જો આ ઘરમાં આવી અને પંદર દિવસ જેવા થઈ ગયા. હા, ફાવી ગયું ને?
આ, હા, એટલે ઓલમોસ્ટ તો ફાવી ગયું આ ઘરમાં.
હા, અને મમ્મીની સાથે વાત કરતી હતી?
હા, બીજા કોની સાથે વાત કરવાની?
ના, હું તો જસ્ટ પૂછું છું તમને, હા, મમ્મીની યાદ આવતી હશે ને?
હા, નાનેથી મોટી મમ્મી સાથે થઈ છું ને, એટલે આમ અચાનક મમ્મીને મૂકીને અહીંયા આવી જવાનું, યાદ તો આવે ને.
હા, યાદ તો આવે, એકદમ સાચી વાત કહી. હા, છોકરીઓ જ્યારે પિયરમાં હોય ને ત્યાં સુધી બધું સારું, પછી સાસરીએ જાય એટલે પિયરની આદતો છૂટતી જાય અને સાસરીની આદતો પડતી જાય. સાચું કહું દામિની બહુ, હું જ્યારે પરણીને આવીને ત્યારે મને આવું જ લાગતું, હું તો રડતી. અને પછી એ અમારા સમયમાં તો ફોન એ નહોતા, મારા બાને ચિઠ્ઠી લખતી અને ચિઠ્ઠી લખીને કહેતી, બા મને તેડાવ ને ઘરે. આવું બધું થતું. હવે તમારા જમાનામાં તો સારું છે કે તમે પિયરેથી સાસરે આવો ને તો મા બાપ સાથે વાત તો થાય.
હા, વાત એ થાય. અને એમ પણ આ પગફેરા પછી પાછી ગઈ જ નથી ને, એટલે વિચાર કરું છું કે એક આંટો છે ને મમ્મીના ઘરે મારી આવું.
હા, તો ક્યાં દૂર છે, આજે જ જઈ આવજો, મળીને આવજો, એમાં શું વાંધો છે?
આ પણ ઘરના કામ.
અ, હા, ઘરના કામ ધીમે ધીમે તમારે સંભાળવા પડશે. કાંઈ વાંધો નહીં, આમ ફોન કરતા રહો, મળતા રહો, કાલે જઈ આવજો, જેમ સમય મળે એમ.
કામ તો કાલે હશે ને મમ્મી?
હા હા હા.
આજે જેમ હોય એમ કાલે હોય, કામ થોડી ને પૂરું થવાનું છે.
હા,
અને એમ પણ આ ઘરના કામ તો આંધળા કહેવાય ને, ગમે એટલા કરો દેખાય જ નહીં.
એ તો હા હા, વાત સાચી છે, ઘરના કામમાં એવું હોય, પણ શું કરીએ બેટા, હવે સાસરીએ આવ્યા છીએ તો જવાબદારી વધે, જવાબદારી વધે, કામ વધે, બધું જ કરવું પડે. હા, પણ ધીમે ધીમે તમે પણ સેટ થઈ જશો. આ હેતલ વહુ આવીને તો શરૂઆતમાં એને પણ આવી તકલીફ પડતી જ હતી, પણ પછી જો હવે તો એવી રીતે ઘર સંભાળી લીધું છે ને કે હું ન આવું ને તોય કદાચ પચીસ મહેમાન આવ્યા હોય ને તોય સંભાળી લે.
સાચી વાત છે, કઈ વાંધો નહીં, આ મમ્મીના ઘરે પછી ક્યારેક જઈશ. ભલે ને મમ્મીને યાદ આવતી, એમાં શું થઈ ગયું? આજે નહીં તો થોડાક દિવસ પછી. કામ ક્યાં પૂરું થવાનું છે? મમ્મીને યાદ આવશે તો થોડું રોઈ લઈશ, બીજું તો શું.
ના ના, એવું નહીં. હવે તમે જુઓ, રડવાની વાત નથી, હા, અને કામની વાત નથી. કદાચ તમે સવારથી સાંજ સુધી જાઓ મમ્મીના ઘરે તો શું વાંધો છે? બધું મેનેજમેન્ટ કરીને જવાનું, કામ પતાવી દેવાનું, બધું સરખી રીતે વહેલું પતી જાય એટલે તમે તમારા મમ્મીના ઘરે જઈ શકો.
અ, તમે અહીંયા કઈ કામથી આવ્યા હતા?
ના ના, હું મંદિરે જાઉં ને પછી આ ટાઈમ મારા ચાનો છે ને હેતલ વહુને ખબર જ છે કે ચા બનાવીને પીવડાવી દે, એટલે ચા પીધી. ચા પીને બસ જો આ બેઠી છું. શું થયું, તબિયત નથી સારી?
અ, એવું જ લાગે છે કે તબિયત નથી સારી. આ ક્યારનું માથું ફરાફર થયું છે.
અચ્છા, માથું દુખે છે? એ તો દવા પડી છે, પી લો, સારું થઈ જશે. શું છે કે આ લગ્નની દોડા દોડી, લગ્ન પછી પણ જો ને તમે ઘરે ક્યાં માર રહ્યા છો, ઘડીકમાં ત્યાં જમણવાર, ઘડીકમાં અહીંયા જમણવાર, આ દોડા દોડીમાં થોડીક તબિયત વીક પડે. હા.
હા, લગ્ન પહેલાના દિવસોમાં એ લગ્નની તૈયારી, લગ્ન પછી ઘરે આવ્યા અને બધાના ઘરે બેસવા જવાનું ને રોટલો ખાવા જવાનું ને એમાંથી જ ઊંચી નથી આવી. હા, એમાં ને એમાં છે ને મારી તબિયત બગડી ગઈ.
હા
મને લાગે છે કે મારે થોડો આરામ કરવો પડશે દવા લઈને.
હા હા, કંઈ વાંધો નહીં, તમે આરામ કરજો. પણ હું શું કહું છું, એક કામ કરો, આ રસોડામાં જાઓ ને સરસ મજાની ચા બનાવીને પી લો. જો ચા પીશો ને એટલે આપોઆપ થોડું માથું હળવું થઈ જશે અને પછી દવા લઈ લેજો એટલે બધું સરખું થઈ જશે દામિની વહુ. હા.
સારું.
હા.